પ્યારી કુલવધૂનો છે આજે જન્મદિવસ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ સદા મજામાં રહો, કુશળ રહો, એ જ શુભ કામનાઓ સાથે આજના વિડીયોની કરું છું શરૂઆત. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી અને જય દ્વારકાધીશ. હરિઓમ. મિત્રો, સવારના હજી 8:15 થયા છે અને તૈયાર થઈ ગઈ છું, કારણ કે રસોઈ નથી કરવી ને એટલે જલ્દી જલ્દી તૈયાર થઈ જવાય છે, મોજ પડી જાય છે. જમવામાં હમણાં તો ફ્રૂટ અને શાકભાજી પર છીએ, હજી ચારેક દિવસ હાલશે. તમારી પાસે વિડીયો આવશે ત્યારે કદાચ ત્રણેક દિવસ પણ હાલે એવું લાગે છે, પણ આવે મજા છે. શરીરમાં ખૂબ આનંદ આવે છે, પેટમાં પણ હળવાશ, અને કદાચ શરીર હળવું થઈ જાય તો ભલે, નહીં થઈ જાય તો પેટમાં મજા આવી ગઈ છે ને. તો આજે નીકળવાની છું ફિલ્ડમાં, કયા ગામમાં જાઉં છું બતાવીશ તો તમને કહીશ, નહીં તો વળી આવીશ તો તમને કહીશ કે ક્યાં ગઈ હતી એ. તો તૈયાર થઈ ગઈ છું. સાહેબ થોડીક વાર તૈયાર થાય ત્યાં સુધી જોઈ લઉં, વાર લાગે તો સુવિચાર લઈ લઉં. હાલો, કારણ કે એમ છે કે 8:30 પછી નીકળીશ, 8:45 પહેલાં પહેલાં. મારી સાથે કુકમાથી એક દીકરી કામ કરે છે અમારી સાથે જ, અશ્વિની. તો અશ્વિની આવે, એને કીધું છે 9 વાગે દીના આવીને પહોંચીશ, તો મારે 9 વાગે બસ સ્ટેશને પહોંચવું છે અને હજી તો વાર છે. 8:30 8:45ની વચ્ચે નીકળશું, કારણ કે એ મૂકતા જશે એટલે. તો ત્યાં સુધી ચાલો સુવિચાર લઈ લો. તો મિત્રો, સાહેબ તૈયાર થાય ત્યાં સુધી આપણે પર્સ બર્સ પાણી બાણી તૈયાર કરીને બેઠા છીએ, સુવિચાર લઈ જ લઈએ. તો આજના સુવિચારની વાત કરું તો એવું છે કે જ્યારે બાળક બોલતા શીખે છે ને, જીવનમાં જ્યારે બાળક જન્મે અને એ બોલતા શીખે ને લગભગ 2-1 વર્ષ લાગી જાય. બોલતા ત્યારે શીખી શકે ને. અને બાળકને કઈ જગ્યાએ શું બોલવું ને ક્યાં બોલવું, કઈ જગ્યાએ શું બોલવું એ સમજતા સમજતા માણસની જિંદગી નીકળી જાય છે. 2 વર્ષ બોલતા લાગે, આખી જિંદગી આપણે સમજતા લાગી જાય કે કઈ જગ્યાએ શું બોલવું ને કેવું બોલવું. આપણે પણ એવું છે, એ જ છે જ ને, કારણ કે 2 વર્ષ પહેલાં બોલતા લાગ્યા, હવે સતત વિચારતા નહીં કે ક્યારે શું બોલવું. અને માણસને મોજ કરવી હોય તો શું લાગે? મને લાગે છે કે માણસ જ્યારે અનુભવથી પ્રગતિ કરે, એના જીવનની પ્રગતિ અનુભવના આધારે કરે ને, ત્યારે એને સાચી રીતે સમજાઈ જાય છે કે મોજ કરવી હોય તો જીવનમાં કોઈ ડિગ્રીની જરૂર નથી. ડિગ્રી હોય તો જ મોજ થાય એવું જરૂરી નથી. માણસ અનુભવથી, માણસ સાચા વિચારથી મોજ કરી શકે. જો આપણે કરી છીએ ને, જ્યારે મજા આવે ખાવા પીવાની ત્યારે ખાઈ પી લઈ, જલસા કરી લઈ, પછી પેટમાં મજા ના આવે તો ડાયટ કરીને મોજ કરી લઈ, એમાંય ખુશ રહીએ. ચાલો, ફ્રૂટ ખાઈને, શાક ખાઈને, કાંઈ ન ખાઈને પણ મોજ કરી લેવાની. મોજ થઈ જાય, પેટ હળવું થઈ જાય, આનંદ થઈ જાય. આનંદ કરવો ત્યારે કોઈ ડિગ્રીની જરૂર ન હોય, ત્યારે અનુભવ શીખવાડતો જાય. મને અનુભવ શીખવાડે કે આ ભારે ખાધું તો તું હલવાણી, હવે ખા હવે હલકું હલકું ખાઈને પણ મોજ. <laughs> ચાલો, હવે નીકળું છું, આવીને મળીશ તમને. ત્યાં કદાચ વિડીયો કરવા જેવો હશે તો કરીશ, પણ મોટે ભાગે હું કરતી નથી ફિલ્ડમાં વિડીયો, કારણ કે સંસ્થાથી રજા ન હોય અને કોઈને ખરાબ લાગે એવું આપણે નથી કરતા. પણ કોઈ ઘણીવાર ઘણી બહેનોની ઈચ્છા હોય સામેથી કે ના, અમારો વિડીયો કરો, તમે આવ્યા છો તો અમને લ્યો, તો ત્યાં વિડીયો એમનો લઈ એમની ઈચ્છાને માન આપીને, બાકી આપણું ઘર ને આપણે ભલા. હે, તો સુવિચાર લઈ લીધો ને મિત્રો, તૈયાર થઈને નીકળીએ છીએ જલ્દી. પણ એ પહેલાં કહી દઉં કે આજે મારી મોનુ દીકરી, વહુ દીકરીનો છે જન્મદિવસ, 8 એપ્રિલ. પણ આ વિડીયો તો મારી પાસે આવશે 9 એપ્રિલનો, પણ એનો જન્મદિવસ છે એટલે હું આ વિડીયોમાં તમારી સાથે ફોટા શેર કરીશ. એક દિવસ વાસી શુભેચ્છાઓ તો પણ આપજો. મારી દીકરીની મનોકામનાઓ બધી પૂર્ણ થાય અને પ્રેમ લાગણીનું ઝરણું હંમેશા વહેરાવતી રહે, બરાબર ને? ચાલો, હું નીકળું છું, પણ કહી દઉં, મને ખુશી ખુશીમાં તમારી સામે ખુશી શેર કરવાનું મન થયું કે આજ મારી મોનુનો જન્મદિવસ છે, તો થોડાક ફોટા તમારી સાથે શેર કરીશ એના, મારા દીકરાના. થોડાક તમે જોઈ લો, તમને પણ તાજું થઈ જાય.
તો આ ફોટો છે ગયા વર્ષે નવા વર્ષના સવારમાં નાસ્તા પાણી કરી છે ત્યારનું. અને આ વિડીયો છે, આમ ફોટા જ લેતા હતા. અમારા નણંદબા હંસાબેનને ઘરે મુંબઈ લગ્નમાં ગયા હતા ત્યારે અમારું ફૂલ ફેમિલી. અને આમાં જુઓ મોનુને, તો તમને અલગ અલગ રીતે બતાવી રહી છું મોનુ. મારી પાસે હાજર નથી એટલે વિશેષ બતાવવાનું મન થાય. આ બધા મારા ભાણેજાના લગ્નમાં મુંબઈ ગયા હતા ત્યારના ફોટા છે. અને હવે હમણાં જ બતાવીશ તમને, અમારા લુડવા લગ્ન હતા ને, આ પણ મુંબઈનું ફોટું છે. અને આ જુઓ, લુડવા અમારી પોતરી, જેઠના પોતરી નિધિના લગ્ન હતા તે વખતેના આ ફોટો છે. જો અમે મા દીકરી કેટલી મસ્ત લાગી છે કે જો પોતરીના લગ્ન વખતે, આ તે વખતેની દેરાણી જેઠાણીના. ચાલો, આટલા ફોટા જોઈને કેવા લાગ્યા જરૂરથી કહેજો મને.
મિત્રો, 5:30 થયા, પહોંચી છું ઘરે. ઓ ધૂમ તડકો તપ્યો છે, તડકો કે મને એમ થાય કે અત્યારે 2 વાગતા હોય ને એવી ગરમી છે. 5:30એ ત્યાં 5 વાગે ઉતરી જયનગર, જેમ તેમ જેમ તેમ પહોંચી. ક્યાંક રિક્ષા મળીને, ક્યાંક અહીંથી રોડથી ડીમાર્ટથી પગે આવીને બહુ તડકો છે, બહુ ગરમી છે, આંખ્યું લાલ થઈ જાય, ચહેરો લાલ થઈ જાય પણ આંખોય લાલ થઈ જાય એવી ગરમી છે. તમે બધા ક્યાં રહો છો? જ્યાં રહેતા હો ત્યાં તડકાથી સાચો છો? હું તો મારી રીતે હાલું છું ભગવાનની કૃપાથી. હિંમત તો પણ હોય છે અને શરીરમાં તાકાત પણ હોય છે. એમ કહું ક્યારેક મજા નથી, બીમાર થઉં, પણ ક્યારે સૂતી નથી રહેતી ને, હે. પણ આપ સર્વને ભગવાન આ તડકાથી છુટકારો આપે અને શાંતિનું જીવન આપે એવી પ્રાર્થના કરીએ. ચાલો થોડીક વાર ફ્રેશ થઈ જાઉં. હજી તો પહોંચી જ છું, મેં કીધું પહોંચી, હાલો ચાલો વીડિયો કરીએ. તો મિત્રો, સાંજના હવે તો 9:30 થઈ ગયા. બેઠા તો થાક્યા હોય, તડકો છે ને એટલે થાકાય, બાકી તો હું થાકું એવી નથી, હિંમતવાળી છું. જો પેટમાં મજા નહોતી આવતી, ડાયટ બાયટ કરી મજા આવી ગઈ, એટલે ગરબડ હોય તો કંટાળો આવે. પણ હવે અહીં વીડિયો એન્ડ કરું કે શું કરું એ પહેલાં એક વાત કહેવી હતી, તમારી સામે મૂકવી હતી કે આપણે અબડાસા તાલુકાનો જે વીડિયો મૂક્યો હતો ગામડાનો, એમાં કોઈએ કમેન્ટ કરી છે, જેમને પણ કમેન્ટ કરી છે એને હું વોર્નિંગ આપું છું કે આવી કમેન્ટ કરતા નહીં. તમે જોઈ હતી ને, મેં બતાવી હતી, તો મેં રિમૂવ કરી નાખી છે. અન્ય કોઈ જોઈ હોય તો તમે મને કહેજો કે કેવી કમેન્ટ લખી હતી. હદ વગરની કમેન્ટ. માણસ છો કે શું છો જે કમેન્ટ કરવા? ન જોવો હોય તો ન જોજો વીડિયો, કાંઈ વાંધો નહીં, પણ આવી હલકાઈવાળી કમેન્ટો કરતાં જરાય શરમ નથી આવતી? નાલાયક લોકો, કાંઈક વિચારો તો ખરા. માનસિક બીમાર છો કે શું છો, આવી કમેન્ટો કરો છો? અને ગામડાની જ છું, એમણે લખ્યું છે ગામડાના છો કે એકો કહેવાય, તો મને ખબર છે એકો કહેવાય, પણ ગાડું બોલ્યા તોય શું એકો ગાડું કહેવાય? અને ગમે એ ભાઈ ગમે તે બોલી દેવાનું. ચાર કમેન્ટ હતી અને એટલી ખરાબ કમેન્ટ હતી કે મને રિમૂવ કરવી પડી. તો જે કોઈ કરે છે એને કહું છું, બાકી બધા જ મારા સારા તમે ફોલોઅર્સ છો અને સારી કમેન્ટો કરી રહ્યા છો, મને પ્રોત્સાહિત કરી રહ્યા છો, તો આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. પણ આ કમેન્ટવાળાને ફરીથી કહું છું કે નાલાયક કમેન્ટ કોઈ કરશો તો તમારી ખેર નથી, કહી દઉં છું.
કાનૂની કાર્યવાહી થઈ શકે છે એના ઉપર.
બિલકુલ. બાકી તો શું કહું? બાકી બેન, એક તમારી કમેન્ટ હતી કે તમે શેમાં નોકરી કરો છો, તો એનો જવાબ છે કે હું ભુજની સંસ્થા છે કચ્છ મહિલા વિકાસ સંગઠન કરીને, જૂની સંસ્થા છે, 36 વર્ષ, અને એ સંસ્થામાં સામાજિક કાર્યકર તરીકેની કામગીરી કરી રહી છું, જેમાં મારું કામ છે ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓની તાલીમ કરવી. અત્યારે ગામની બીજી મહિલાઓની પણ સાથે સાથે તાલીમ કરીએ છીએ અને છેલ્લા 16 વર્ષથી જોડાયેલી છું.
પહેલાં ફૂલ ટાઈમ કામ કરતી હતી, પછી પાર્ટ ટાઈમ કર્યું, વચ્ચે છોકરાના લગ્ન થયા એટલે મૂક્યું, અને વળી પાછું 2-3 મહિનાથી, 2-3 મહિના નહીં, એથી વધુ થઈ ગયું, જુલાઈ, ના જુલાઈ, 8 જુલાઈથી ફૂલ ટાઈમ છું.
એક વર્ષ થયું.
એથી પહેલાં પાર્ટ ટાઈમ, એટલે 8 જુલાઈથી પાછું ફૂલ ટાઈમ જોઈન્ટ કરી છે, એટલે થોડી ખેંચ એટલે પડે છે. અને આ મારો રસનો અને શોખનો વિષય છે, એટલે ખુશીથી એ કામ હું કરી રહી છું. એટલે ઘણી વખત બધા પૂછતા હોય છે, એટલે મને લાગે છે કે કમેન્ટના જવાબ પણ ઘણી વખત આપ્યા છે. જ્યારે જવાબ આપ્યા હોય ત્યારે તમે કોઈ સાંભળ્યો ન હોય એટલે વળી પાછો સવાલ થાય કે બેન શેમાં જોબ કરે છે, બરાબર ને? એટલે કચ્છની ઘણી બધી પંચાયતોમાં જાઉં, ઘણી બધી બહેનોને મળું છું. એમાં ખાસ કરીને મહિલા સરપંચો હોય એના ગામોમાં અત્યારે માંડવી અને અબડાસા તાલુકામાં મારું ખાસ જવાનું થાય છે. આવતા મહિને કદાચ નવો રોલ પણ મળે તો નવા લોકોને પણ વિશેષ મળવાનું થાય.